નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. ભાજપના નેતાએ દલિત પરિવારની જમીન પર રાતોરાત ઘર બનાવી દીધું. ભાજપના નેતાએ દલિત પરિવારની કરોડોની કિંમતની જમીન પર કબજો જમાવીને રાતોરાત ત્યાં ઘર બનાવવાનું શરૂ કરી દીધું હતું. પોલીસ ફરિયાદ છતાં કોઈ કાર્યવાહી નહીં. જાતિવાદનો ગઢ ગણાતા યુપીમાં દલિતોની જમીન પર જાતિવાદી તત્વો દ્વારા કબજો જમાવવાનો સિલસિલો યથાવત છે. અહીંના પ્રયાગરાજના કરસણા વિસ્તારમાં એક દલિત પરિવારની જમીન પર જાતિવાદી તત્વોએ ગેરકાયદેસર કબજો કર્યો હોવાની ઘટના સામે આવી છે. ચોંકાવનારી વાત એ છે કે જમીન પર કબજો કરનારા લોકો ભાજપના સ્થાનિક નેતાઓ છે. તેમણે કથિત રીતે બરદહા ગામના બુદ્ધિમાન કોટારિયાના કેથી ગામમાં આવેલી કરોડો રૂપિયાની જમીન પર કબજો કર્યો હતો. શુક્રવારે સવારે 3 વાગ્યે ભાજપના નેતાઓએ ગુપ્ત રીતે જમીન પર બાંધકામ ઊભું કરી દીધું હતું. આજે સવારે જ્યારે પરિવારને આ વાતની જાણ થઈ ત્યારે તેમણે 112 પર ફોન કરીને પોલીસને જાણ કરી હતી, પરંતુ પોલીસે આરોપીઓ સામે કાર્યવાહી કરવાને બદલે પીડિત પરિવારના રાકેશ અને દિનેશને પોલીસ સ્ટેશનમાં બેસાડી રાખ્યા હતા. પીડિત દલિત પરિવારે જણાવ્યું કે છેલ્લા કેટલાક દિવસોથી તેમની જમીન પર સતત અતિક્રમણના પ્રયાસો થઈ રહ્યા હતા. તેમણે કરસણા પોલીસને તાલુકાના વહીવટીતંત્રની ઘણી વખત ફરિયાદ કરી હતી, પણ કોઈ જ કાર્યવાહી કરવામાં આવી નહોતી. સ્થાનિક પોલીસ સ્ટેશનના પીઆઈ અનુપ સરોજ કહે છે કે તેમને આ બાબત અંગે કોઈ માહિતી નથી. સ્થાનિક લોકોનો આરોપ છે કે કરચણા પોલીસ અને તહસીલ વહીવટીતંત્રની ઉદાસીનતાના કારણે આ વિસ્તારમાં ગેરકાયદેસર અતિક્રમણની ઘટનાઓ વધી રહી છે. BOTAD Dastak news, LD Makwana, Botad.